અમારે રોજ કામે આવવાનું કે આજનો દિવસ જ તે?
એ ના ના, તમારે રોજ કામે આવવાનું અને હાલના છસો રૂપિયા લઈ જજો.
પાંચ પાંચ રૂપિયાના પડીકા વેસાય એવા બનાવવા કે દસ રૂપિયાનું એક પડીકું વેસાય એવા પડીકા બનાવવા?
ફાયદો શેમાં થાય?
ફાયદો દસ રૂપિયાનું પડીકું વેસાય એમ જ થાય ને, ફટ કરતા દસ રૂપિયા આવી જાય. અને ઓલા તો બે પડીકા વેસો ત્યારે દસ રૂપિયા આવે.
હે, તો દસ વાળું પડીકું બનાવો.
જાવ તો તમે ને ભોળા દાદા, તમારો માણસ બે ખાટલે બેહો.
એ હારો, હાલો ભોળા દાદા.
ના ના, તું અહીંયા બે ને સમજી જવાનું હોય.
એ હારો,
હાલો હમણાં તમે જાઓ ફટાફટ પડીકા બનાવી નાખવી.
હાલે લ્યા, દીવો હળગાય.
એ હારો.
પેલા રેવડીના પડીકા બનાવવા છે કે ખારી શીંગના પડીકા બનાવવા?
એ પેલા રેવડીના પડીકા બનાવી નાખો, પછી ખારી શીંગના પડીકા બનાવજો.
એ વાંધો નાય.
હે, લાઈટ વહી ગઈ.
લ્યો બોલો, તો તો ચાર પાંચ કલાક બેહવું પડશે.
પણ લાઈટ ક્યાં છે? આ તો દીવો છે. હું હમણાં દીવો જગવું એટલે પાછું કામ ચાલુ થઈ જાય.
હા ઈ હાસુ.
યો દીવો જગ્યો.
હે, ફરી વાર દીવો ઓલાઈ ગયો. હું
પવન લાગે છે. તું એક કામ કર, આમ ન ફરીને બે એટલે પવન ન લાગે.
એ હારો,
દીવો તો હળગાવો બકુલભાઈ.
એ હા.
હવે પવન લાગે?
ના ના,
હે, હું શું કહું, હું આમનો ફરીને બેહું કે આમનો ફરીને બેહું તોય દીવાને પવન નહીં લાગે.
હમ
હું દીવાની આડો તો બેઠો.
હમ હમ
હમ
હે, કેમ કોઈ બોલ્યા નહીં?
પેલા વાતો કરવી તો થોડું કઈ કામ થાય. આપણે કઈ વાતો કરવા થોડા આવ્યા?
અમે કામ કરવા આવ્યા, વાતું કરવા આવી તો કામ ઓછું થાય.
આ એ હાસુ. બકુલભાઈ, થાળીમાં થેલી રાખીને રેવડી ભરો ને, એવી રીતે રેવડી વેરાય.
એમાં એવું છે, મને આગેથી ઓછું દેખાય. આ તો હું છે થેલી નજીક રાખું તો ખબર પડે ને થેલીમાં કેટલી રેવડી છે. ઈ
એ હારો,
હે લ્યા, પાણી ક્યાં છે?
એ પાણી માટલામાં છે.
લ્યો બોલો, તમે ગૃહ ઉદ્યોગ ચાલુ કર્યો તો પાણીનું માટલું તો અહીંયા રાખવું જોવે ને. જા પાણી લઈ આય.
એ હારો.
આખું ખિસ્સું રેવડીનું ભરી દીધું છે. તમે તે ખિસ્સા ભરી લેજો, ખાવા થાય છે.
હા ઈ હાસુ.
આજે બકુડાને મમરાભાઈ ને કેહાને કામે રાખ્યા ને, એમ કાલે ગામમાંથી સાત આઠ જણાને કામે રાખી લેવા છે. જેમ ઝાઝા પડીકા બને એમ મારે ફાયદો થાય ને.
ભોળા દાદા, બળતરા ન કરતા હો, કામ વ્યવસ્થિત જ હાલે છે.
હે પણ તું અહીંયા હું કામ આવ્યો?
ઓય બાપા, એ હું પાણી લેવા આવ્યો, મમરાભાઈ ને પાણી પીવું.
લ્યો બોલો, ઘડીકમાં તો પૈસા થઈ ગયા.
પણ એને પાણી માંગ્યું, એને કઈ ખાવાનું ના માંગ્યું, પાણી તો આપવું જ જોવે ને.
પાછા પડીકા બનાવે છે ને?
હા, હાલો તમે જ જોઈ લ્યો.
એ હારું હાલ.
અલ્યા આટલી બધી રેવડી નહોતી ખાઈ જવાની, ભોળાને ખબર પડી જાય તો આપણે તો રોજ કામે આવવાનું છે.
પણ ભોળા દાદા નું કઈ નક્કી ન હોય. કાલ ગૃહ ઉદ્યોગ બંધ કરી દીધો તો આપણે ખોટ ન જાય.
હા ઈ હાસુ.
હે ઈ આમ આવ્યા.
એલા પડીકા હરખા બનાવો છો ને?
એ રેવડી તો પૂરી થઈ ગઈ, હવે ખારસિંગ નો વારો છે.
લ્યો મમરાભાઈ પાણી.
હે, કેમ રેવડીના એટલા જ પડીકા બન્યા?
જેટલી રેવડી હતી એટલા તો પડીકા બનાવ્યા.
પણ બે કિલો રેવડી હતી, કેમ દસ પડીકા બન્યા?
હવે જેટલી રેવડી હતી એટલા પડીકા બન્યા. ઓય બાપા,
રેવડી ખાઈ ગયેલા છો તમે.
અમે રેવડી ખાધી નથી હો, રેવડીના પડીકા બનાવ્યા.
હા શું બોલો, રેવડી ખાઈ ગયા ને?
પૂછો તમારા માણાને, અમે રેવડી ખાધી?
હેલા આવડા રેવડી ખાઈ ગયા ને?
હમ મને કે તું આમનો ફરીને બેસ, દીવો નો ઓલવાઈ જાય ને એટલે. હું આમનો ફરીને બેઠો ઈ વખતે ઈવડાઈને રેવડી ખાધી હશે, અને પછી હું પાણી લેવા આવ્યો ને ત્યારે રેવડી ખાઈ ગયા હશે.
હમ હાલો, મારે તમને દાડિયા જ નથી રાખવા, જાજો.
ઓય બાપા, લાવો તો છસો છસો રૂપિયા.
રેવડી ખાઈ ગયા અને હજી પાછા છસો છસો રૂપિયા માંગો. હાલો જાજો, મારી વાડીની બહાર નીકળો.
કોઈ વાંધો નહીં, હમણાં તમારી ખબર.
હાલ્યા, આપણે પડીકા બનાવી નાખવી.
એ હારો.
પેલા રેવડી ખાઈ લ્યો, પછી છસો છસો રૂપિયા લેવા જવું છે.
આપણે બે કિલો રેવડી ખાઈ ગયા, હવે થોડો ભોળો છસો રૂપિયા આપે. પૈસા કેમ નો આપે? આપણે હું કઈ મફતના પૈસા લેવાના છે? કેટલું કામ કર્યું
એમ તો કેમ ભોળો પૈસા આપશે?
એ રેવડી તો ખાઈ લ્યો, એમ વિચારેલું જ હોય કામ અમારા ભાઈ.
તો હું પૈસા કેમ નો આપે?
હે ભોળા દાદા, તમે રેવડી કેટલા રૂપિયાની લાવ્યા હતા?
બસો રૂપિયાની રેવડી લાવો તો.
હે જો બોલો, રેવડીના તો દસ જ પડીકા છે. હવે આપણે વીસ રૂપિયામાં એક રેવડીનું પડીકું વેચવું પડશે તો રેવડીના પૈસા ઉભા થશે.
પણ પડીકામાં તો પાંચ જ રેવડી છે, વીસ રૂપિયામાં કોઈ થોડા લે? ઈ થોડા પેંડા છે.
તો પણ હવે આપણે રેવડીના પૈસા ખારી સિંગમાં ઉભા કરવી, ખારી સિંગના નાના નાના પડીકા બનાવવી.
તો કોઈ ખારી સિંગ નહીં લે.
તો એક કામ કરવી, રેવડીના પૈસા આપણે ભૂલી જાવી, તોય આપણે વટાણાના, ડાળિયાના, સિંગના પૈસા તો આવવાના જ છે.
આ ઈ હાસુ.
અમારી માંગે કા તો તમે, અમારી માંગે કા તો તમે.
પૂરી કરો, ડૂબી મરો. પૂરી કરો, ડૂબી મરો.
એક દો તીન ચાર, એક દો તીન ચાર.
ભોળા દાદા છે બેકાર, ભોળા દાદા છે બેકાર.
દૈની બને ભોળા દાદા, દૈની બને ભોળા દાદા.
ભિખારી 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 ભિખારી.
એ એવું કામ બોલો?
અમે હડતાલ ઉપર ઉતરેલા છે.
હું કામ?
તમે અમને દાડી નથી આપતા ને એટલે.
પણ તમે ક્યાં કાંઈ કામ કર્યું તો તમને હું પૈસા આપું?
એ આમ નહીં હાલે હો, છસો છસો રૂપિયા તો તમારે અમને આપવા જ પડશે, નકર અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું.
લ્યો બોલો, બે કિલો રેવડી ખાઈ ગયા અને હજી પાછા કે ભૂખ હડતાલ ઉપર ઉતરશું. હવે તમને થોડી ભૂખ લાગે?
જો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું અને અમને કઈ થાય ને તો જવાબદારી તમારી રહે.
મારી હું કામ જવાબદારી?
તો પૈસા આપો, નકર અમે અહીંયા તમારી વાડીએથી જવાના જ નથી.
આ તો ઉભા રહ્યો.
કોઈ વાંધો નહીં, અમારી માંગે કાતો તમે અમારી માંગે કાતો તમે એક દો તીન ચાર.
પૂરી કરો. ડૂબી મરો. પૂરી કરો. ડૂબી મરો. ભોળા દાદા છે બેકાર.
એક દો તીન ચાર.
ભોળા દાદા છે બેકાર.
દૈની બને ભોળા દાદા દૈની બને ભોળા દાદા.
ભિખારી. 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 ભિખારી.
ભોળા દાદા તમને ભિખારી કીધું, પૈસા આપી ગયો.
ઈ ભલે ને ભિખારી એમ કે, હું ક્યાં ભિખારી છું? પાંચસો વીઘાનો માલિક છું. ઈ ભલે ને બોલતા.
તો અમે તો બોલ્યા જ કરવાના છે. અમારી માંગે કાતો તમે એક દો તીન ચાર.
પૂરી કરો. ડૂબી મરો. ભોળા દાદા છે બેકાર.
દૈની બને ભોળા દાદા.
ભિખારી. ભિખારી.
સમસમ શેઠને સુખ છે.
ભોળા દાદાને ભૂખ છે.
સમસમ શેઠને સુખ છે.
ભોળા દાદાને ભૂખ છે.
એ ભૂખ એમ નો કેતા. અલ્યો તમારા પૈસા.
તો અમને ક્યાં વાંધો છે?
ભોળા દાદા, હવે આપણે બકુલભાઈ ને મમરાભાઈ ને કેહા કાકાને કામે નથી રાખવા, ગામમાંથી બીજા માણસો કામે બોલાઈ આવશું.
હે?
ઓય બાપા.
ના નથી ગૃહ ઉદ્યોગ ચાલુ કરવાનું કીધું. પાંચ હજાર ની પથારી ફેરવી.